હેલો દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ, રામ રામ, સીતારામ, જય ગુરુ મહારાજ. તો આપણે ઘણા દિવસ પછી પાછો વ્લોગ લઈને આવ્યા હે ને આજે આપણે સારું કામ કરવાનું હે. હું કીધું કે વિચારતો હતો કે અહીંયા તો આપણે ગાડી પડી રહી, પણ આજ ખાલું રહીએ ને તો આ બુરી દઈએ, બરોબર? તો હાલો મળીએ, આપણે ક્યાં જઈએ એ જોવો તમે. દોસ્તો, આપણે મસ્ટેંગમાં બેહેગા ને આપણે અત્યારે જવાનું છે જુનાગઢ. ફૂલ ફેમિલી થઈ ગઈ છે ત્યાર. જો કે થંબનેલમાં જોઈને તમને ખબર પડે ગાય છે કે કામ કરવા જઈએ, કામ લેવા જઈએ. તો આપણે લેવા જઈએ ફોર વ્હીલ, પણ એ તમે જોજો એ કોઈ લઈએ એ વિડીયામાં એન્ડિંગ સુધી રહી ગયો, ફૂલ મોજ આવી છે ને આપણે આજ મોજ જ કરવાની છે. ને આપણે ફોર વ્હીલ જુનાગઢથી છોડાવેલું છે, એટલે જો અત્યારે જુનાગઢ જવાનું છે. હાલો આગળ આગળ બન્યા જમાવટ કરીએ. આગળ રમેશને ફોન કરી દીધો, એ ગામમાં આવે, નિલેશ બાપુને બધા આગળ ભેગા થાય ને ફૂલ મોજ કરી નાખીએ. આજે કે ગાડું આવે હટાઈ જાવ તો વ્યૂ તમે જોવો ગો. આમ કઈ કેવું નથી તારે?
કહી દીધું કે સરપ્રાઈઝ દેવું.
બીજું કઈ જય ગુરુ મહારાજ કે ન બોલાય?
તો બધાને જય ગુરુ મહારાજના ગુડ.
તો ભગત ને બધે આપણે અત્યારે ગાડી ફૂલ લોડિંગ કરી લીધી, પપ્પા ને રમેશ ને
હું રે ગઈ.
ખડકાઈ
ને કાર ગઈ હતી. તો અત્યારે આપણે નાખીએ છીએ ડીઝલ. જો હતા વિડીયામાં આવે જાઓ. આ આપણા ખાસ સબસ્ક્રાઈબર છે, કઈ આમ વિડીયા જોવે.
સબસ્ક્રાઇબ કરે.
હેલો દોસ્તો, તો આપણે ફાઇનલી જુનાગઢ પૂગી આવ્યા નિલેશ બાપુના ઘરે. જો આગળ બાપુની મુલાકાત કરાવીએ જરાક. અમે હે ને આને થોડોક પાછો મોકલીએ, બસ એ આવતો રે. હું મારો લોગ ઉતાર દઉં કે પાછો આવો, બરોબર? તો જો આ નાસ્તો પાણી બધું લઈ આવ્યો અમારા હાટું. ને આગળ આપણે શોરૂમે જઈએ, હાર ને બધું લેવાનું હોય તે લઈને પછી નીકળીએ, બરોબર? માણસ હે ને મોટરમાં ગાંઠિયા ખાવાનું ઘણ ના પાડતો હતો, નિલેશને ના પાડ્યું ગાંઠિયા લેવાનું, તે નિલેશ એને ગાંઠિયા નતો લે તોય બેહેગું. પછી અમારા બાપુ ઈથી વધારે ગહન ના પડે, ઈ બેહેગા ને એક આ બધાને પરખોડે જ ન ખાય, પાછા તો મળી લેતા પડે કે
બાપુ તાણે એવી કરે ને તો બેહવું પડે અમારે ભાઈ.
નિલેશ એ જ તાણ કરે.
તો મારે તો ભાઈ ઘર યુંથી કેવું પડે ને કે હાલો બેહાઈ આવીને ખાવા.
હવે જો અટાણે ગાંઠિયાનો હાલો પ્રોગ્રામ,
એ હું તો ભૂલે ગઈ.
જલેબીની જમાવટ સારી છે.
ઉતાર.
ઓકે, આ કે શું?
મને તો સીપે નાખ્યો.
દોસ્તો, તમે જોઈ શકો આપણે ડસ્ટર અટાણે હોપે દીધે હતા ને હાથે અમને રિક્ષામાં ચડાય કે તમે રિક્ષામાં આવો.
રિક્ષામાં બેસી ગયા.
ને આ જો ગાડી ઓનર, કિયાનો ઓનર.
હા, તો લ્યો. બોલો.
વાહ વાહ વાહ, મજા આવવાનો.
જમાવટ.
જો આ યારી ગમા હાવ હવા જ હવા તારા.
હવા ઉજા.
હા હા, કમ્ફર્ટ હાવ.
એસી એસી.
હાલો, હવે આપણે મિલતે હૈ કિયા કે શોરૂમ પર પહોંચ કે. ફાઇનલી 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 આપણે પૂગ્યા ગયા. યાર, આજે હેરખું નથી દેખાતું ને.
કિયાના શોરૂમ પૂગી ગયા.
ટણ ટણ. વધારે પૂરતી બ્લેકમાં જ છે હો પણ. तो दोस्तों, अभी शोरूम में जाते हैं, हमारी car देखते हैं. આજો કોકની ડિલિવરી થવા આવી. આપણી કાં હોય? આ ઓલી હે, કઈ હે? સેલ્ટોસ છે ને. કારનો લુક જોઈ શકો છો તમે. જો આ શોરૂમમાં car આજ ઓછી હો નથી.
હે.
આનું નામ કાં સેલ્ટોસ ને કાંઈ તો આપણે લીધી એ નથી કહેવાની. તો સોનેટ હે આ, રમેશ, સોનેટ હે આ. લુક મસ્તીનો હો આનો નથી તોણી ગયા. આનો લુક મસ્તીનો હો કે નહીં? હા, તો આજ હું રમેશભાઈ, તમને કેવું ફીલ આવે છે?
નેક્સ્ટ કલર છે પુશ બટન.
એ નહીં, તમને કેવો ફીલ આવે છે?
મજા આવે ભાઈ.
આપણી ગાડી તો આમાં કઈ દેખાતી નથી.
આપણી ગાડી છે ને ઓલી છે અંડરગ્રાઉન્ડ હતા, હમણાં આવશે.
તો તમે જોવો આગળ આપણે કઈ ગાડી લીધી, કેવો કલર લીધો.
સુરેશભાઈ ગાડી લીધી નવી ભાઈ, ટોપ મોડલ લીધી, ટોપ મોડલ.
હા,
આપણી જ્યાં ઓફિસમાં બેઠા હતા ને સુરત હો ચા પીએ આપણી.
કિયાનો સા પીએ
જો
એ થોડીક ઠંડક કરી.
ગાડી બાડીને કમ્પ્લીટ કરાવી લીધી, આગળ આવી છે થોડીક વારમાં.
એસેસરીઝ ને બધી હે ને આપણે ફિટ તો કરાવી લીધી. હવે પેલા ચા પીવી.
થોડીક વારમાં જાણી તમને દેખાય એવું.
હા દોસ્તો, જોઈ શકો, હાવ પૂરેપૂરો લાભ ઉઠાવવા વાળો માણસો આવી ગયા હે શોરૂમ નો.
ફૂલ ફેમિલી હે.
આ બોટલમાં અડાઈ ગઈ.
અમે સામના બેઠા હતા પણ એ જરીક બધે માહોલ કાં હસુબા, તમારું કાં કહેવાનું? અમે મોટર છોડાવી હતી.
પણ આજ તો હરખ નો પાર ન હોય ને ભાઈ, મોટર સોડાવતા હોય એ તો ખુશી અલગ જ હોય ને.
જો આ હારા માણસ આ બે તો જરીક ઓલું આપણે મજા વાત.
આજ તક હા અહીંયા હરખ થાય કે મારો
આ ખુલવાની હે.
તો પછી
આવો જ મોટર સોડાવે, ખબર છે.
ને ઇધર દેખી આ બધા આ લાભ ઉઠાવવા વાળા માણસો શોરૂમ નો જોઈ ઈ કે પાછું જોઈ કે ઠંડુ પીવું કે ચા? તો કે ઠંડુ ને ચા બે પીવા. રમેશભાઈ ને જોઈ તો આગળ બે કપ ચા ના મારે લીધા ને તોય પાછું જો ઠંડુ ખોલ્યું ને હાર બાર ને બધા આવી ગયા હે.
અરે ભાઈ, હું ક્યાંય નથી યાર.
મિલે
અરે યુટ્યુબર હે એમાં નહીં.
કર્યો ચાલુ. જો તમે જોઈ શકો છો શોરૂમમાં આપણે હે ને બહુ સતીશભાઈ ને એમાં મેન અશરફભાઈ આપણો ખાસ મિત્ર પણ થઈ ગયો ને બહુ હેલ્પ કરી છે ગાડી પ્રત્યે, એટલે આપણો દિલથી આભાર અશરફભાઈ નો.
બોલવા નથી, ખાલી અડવાનું છે. એને રાખો તમે, મને ક્યાંય ચોપડે ચડાવો એમાં.
અરે એમાં શું આભાર, કામ છે મારું.
સુરેશભાઈ,
હા, જો આપણે ફાઇનલી
ફાઇનલી આપણી ગાડી આવી ગઈ કઈ.
દાદા અને દાદી પેલા મુહૂર્ત કરે હે કારનું.
હાલો અશરફ, 1 2 3 હાલો. વાહ. તો દોસ્તો વન્સ મોર રિપ્લે.
રિયાન ક્રિશા, વાહ.
વાહ ક્યા બાત હે. સ્ટ્રગલ તા જોવો. વાહ, હેપી બાપુ ને તો જો પણ હા માફો પડો. ઓલો ભાઈ કે નાના ટાયર થી કે પગલા ન કરાય, કે મોટા થી જ કરાય.
હાલ સંપલ કાઢ નાખ, મોબાઈલ દે દે.
હે હાલે. વાહ રેડી. એ પગ ઓલા ખિસ્સામાં નાખી દો.
ક્લચ દબાવ, સાપ દબાવો.
ના ના, એ સાહેબ દબાવો, ક્લચ દબાવે રાખો. હવે સાહેબ દબાવો, હવે સાહેબ દબાવો. વિડીયો ચાલુ રાખો.
રેડી.
હા નહીં, દરેક આકેલું આ કાચ કેમ નતો ઉતરતો? આગળથી બનાવ લે.
સુરેશભાઈ ગાડીમાં સડી ગયા છે, જોઈ શકો તમે.
દોસ્તો જો ગાડી ફૂલ બ્લેક કિયા લીધી છે આપણે. કામ નામ છે એનું?
સેલ્ટોસ.
હા, સેલ્ટોસ લીધેલી છે.
નામ ખબર નથી ને 20 લાખની ગાડી લઈ લીધી.
આપણે ગમે છોડાવવાની હોય, નામ નો યાદ રાખવાનો હોય.
જો લે,
ને હવે ફૂલ રિવ્યુ આપણે ઘરે જઈને આનું દેવું. હાલ થોડું મ્યુઝિક સિસ્ટમ ને જઈએ રમલા ને ફૂલ સનરૂફ હો.
હરખતા જોવાનો, હરખતા જો. સનરૂફ ને બનરૂફ ને બધું રેડી.
તારા કરતા બ્લોગ ઉતારે.
વ્લોગ ઉતારવો એમ પડતું છે ભાઈ.
ચાલે તો એક મિનિટ.
કેટલા આપ્યા? એ હાલ.
નિરાલી ના આપે તો નિરાલી આપ્યા.
નિરાલી બે એક જ છે. એને ખબર પડે.
ગાડી આવી ગઈ. અહીંયા આવવા દે ને. આપણે ગોરધન બાપાને આવ્યા. આપણે ગોરધન બાપાને આવ્યા અટાણા પૈકી લાગવા.
એ સુરેશ, એ પેલા આ સુરેશ મને.
આપણે આપણા બાપા ગુરુ મહારાજના ત્યાં આવ્યા ગાડી લઈને પેલા મુહૂર્ત કરવા. ફાઇનલી જો બે બે ફોર વ્હીલ કરી નાખ્યો. આપણે બીસ્ટ રાખેલી જ છે 545. હજી આમાં આપણે આ ટાઈપનું લખાવી તો નાખવું જોરદાર લાગે. હા, ઓસમ લાગે હો પણ ગાડી. નવી ફોર વ્હીલમાં તમે આવ્યા તો કેવું તમને લાગ્યું નવી ફોર વ્હીલ?
મજા આવી, પણ આમાં ગરમી બહુ થાય.
એવું છે, એમાં બાટલો નથી ભરાયો.
અમારો જ આવી છે આમાં. કેટલું આવે કોણ જાણે. ચાવી સોરવી જોઈએ લગભગ.
એ કર લે હાલ ને.
સોરવી જોઈએ, નકર મેળ નહીં આવે.
વારો હવે જા, મોજ કરો નહીં. પેલા હું જરી ઘરો પૂરો કરી લઉં. તો જો આપણે અત્યારે બાપાનું મુહૂર્ત કરાવીએ. ખોલો બાપા, ખોલી નહીં ખોલો. આવતા રહીએ.
બેસી જવાય?
ના, બે જાઓ. ઓકે, આપણે ઓલી બાજુ બેહું.
ના રે ના, ગમે એ બી બા બેસીએ ને ત્યાં.
હા, જય.
ભાઈ.
જારો ડોર ખોલું.
બોલ બે.
આવતા રહ્યો બાપા. લેવી પાછળ.
ના, નહીં નહીં વાંધો રે રે.
જય સદગુરુ મહારાજ.
હાલો સુરેશ, લાખાની પહેલા દીકરા ને દીકરો.
આમ બા.
હા, આર્યા બધા જો આવ્યા અહીંયા.
આર્યા.
હા, આપો તઈ ભાઈ વાત કરીએ.
એ જય ગુરુ મહારાજ.
બધા મોજ હોય ગયો.
હટો તા બા.
હે?
કેમ બાપા, રેડી ને?
રેડી રેડી.
હા, આ કિયાન લીધી સુરેશી.
હારી હે ગાડી?
ભાવ હારી મારા વાલા.
હા. હું જોવા તમારે ખેતર સામે.
હટો થતો કઈ.
એક ઓલી પર ફૂલ મૂકી દે. બસ, હવે બસ, બીજે રાખી દે, રાખવા.
આ બધા જો વાસટિયા ને બધા આવી ગયા છે ફોટા પાડવા માટે. 50 આ બધાને અહીં હોતા હારી સંપલ ને હાવી ઇમ્પોર્ટન્ટ હો પણ હા. તો દોસ્તો, કાંઈક આવું અત્યારે ચાલે છે. અત્યારે આપણે 2:30 થઈ ગયા છે. હજી આપણે કુળદેવીના મંદિરે પણ જવાનું છે, એટલે ઘરે પહોંચતા તો લગભગ દી આથમી જાય કે દી આથમીની પહેલાં આપણે પહોંચવાનું સેટિંગ કરવું છે. બાકી ફૂલ રિવ્યુ ગાડી કેવી છે, શું હે, બધું તમને ઘરે જઈને આપણે બધું બતાવીએ. આનું ફર્યું જોવો તમે, આપણે ગોરધન બાપાનો જો આ બગીચો હે ને આ હિસકો. પહેલેથી હું નાનો ત્રીસા જેવડો હતો ને તે દીનો અહીંયા આવું ને જો આ જ હિસકે હિસકવાનું કામ. કેવી તમને મજા આવે બેહવાની? હે ફૂલ ત્રીસું, તારું શું કહેવાનું, કેવી મજા આવે બેહવાની? ને આ બધા જુઓ.
તમને આપ્યું કે?
લાવો લાવો, કાંઈ છે.
માં, ફૂલ કેવા સારું આપો?
હા માં, મારા દીકરાને માથે રાખા. હજી બે ફૂલ નથી આવ્યા. બે રહી છે.
હાલ્યો.
હસુબા, ફૂલ કેવા સારું દીધા?
ઈ માં કે કે તા ફૂલ દે.
હા.
ચોખા.
આવા ચોખા રીજો એ.
ફૂલ જીવા રીજો કઈ.
ફૂલ જેવા રહેજો માં.
એ આશીર્વાદ દે.
હા, ચોખા તો છે, કેવું થોડું પડે. માં દે ને એટલે ફૂલ જેવા રહેવાના.
હા.
હા, ફૂલ જેવા ચોખા રહેવાનું.
છોકરાનું મોડું થયું કે તારે કરવું?
હાલો હાલો હાલો.
રેડી છે તો
લેકિન નિરાલી ન થાય કે હું દેતા 100 રૂપિયા મારા ભાઈ ગાડી લીધી.
તો જો આપણે ફાઇનલી અટાણે પોરબંદર વટે કા આપણે અટાણે જઈએ, કાં જઈએ હતા?
બાબડે.
બાબડે જઈએ ને આપણા કુળદેવીનું મંદિર છે, તો આપણે ના જઈએ અટાણે.
પગે લાગવા.
પગી લાગવા. અત્યારે જો દેખામ પૂગ્યા આપણે.
ને હવે ના ચાલુ કરીએ.
તો અમે અટલ મંદિરે પૂગા ગયા ને આ બધી વસ્તુ લઈએ, નારિયેળ ને સુંદડી ને આપણે નારિયેળ લઈ લીધા.
આપણી અત્યારે બાબડા આપણે કુળદેવનું મંદિર છે ને ત્યાં પહોંચી ગયા. હા, ને જો ફાઇનલી આપણે પેલા પૂજા કરાવેલી છે ગાડીની.
તો આ છે મંદિર, હવન કુંડ છે.
એટલો બધા હોય બધા.
ભલે એમને જ રહ્યું, આપણે એને કઈ નથી કરવું. અને 705 ચાંદલા કરી લીધા છે ને પાછી ખાલી એક માતાજીનો એક ચાંદલો કરતો.
માતાજીનું નામ લેન. જય માતાજી.
આમ આમ કરીને દુઃખના લઈ લે. રેડી? ખુલી હે.
તું શું ભાટકે ને બાણું હરખ જુઓ તમે, કેવી મજા આવે તમને.
ફૂલ
આ લ્યો લ્યો વ્લોગ ઉતારો.
ટમાટર બહુ મજા ઉપર ઉપર.
એટલે.
તો ફાઇનલ આપણે મને પાટી પુગા ગયા ને આપણે વાહે આવા હટાણા ના છે ત્રિષાબેન.
તમે વિડીયો ઉતારે મજા આવે એવું.
તો આપણું ગામ આવે ગયો. છુચુક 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 છુચુક. તો ઉપરને ફૂલ મજા આવે ને મજા આવી વાત કરો માં. પાછળ આપણે ગાડી આવે બીજી ડસ્ટર હો, બાકી કઈ ઘટે નહીં.
બુદ્ધિનું પ્રદર્શન તમે જોઈ શકો છો. કાં કીવો મંત્રી?
પ્રધાનમંત્રી ને એવડો મોટો હાથ.
तो आप कहाँ का चुनाव जीते हैं? आप कहाँ के चुनाव जीत कर आए हैं?
મેં પતા નહીં.
તો વાંધો નહીં, હાલો. આ બીજો મુખ્યમંત્રી આવી રહ્યો છે. હાલો, તમારું સ્વાગત છે. હાલો, આ મુખ્યમંત્રી થોડોક ઉષામાં છે. આ મુખ્યમંત્રી કાનો હે કે બે એક જ સીટમાં ઉભ્યો? આ ગાડી ઇનામાં જડી લાગે. હાલ.
એ ગાડી તમને આ ચડો ને એટલે આ છે.
ઓહો, હાલ.
સરપ્રાઈઝ.